તો ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાની 45 ગામની 1.5 લાખની વસ્તીએ આરોગ્ય સેવા પૂરી પાડતી સરકારી હોસ્પિટલ ખુદ માંદગીના બિછાને છે. જર્જરિત ઇમારતમાં ચાલતી આ હોસ્પિટલ ગમે ત્યારે હોનારત સર્જી શકે છે. દૈનિક હજારો દર્દીઓને સારવાર આપતી હોસ્પિટલને ખુદ મરામતની જરૂર છે. હાલ વિડંબણા એવી સર્જાઈ છે કે નવી હોસ્પિટલની કામગીરી ચાલી રહી છે, પરંતુ હયાત જૂની હોસ્પિટલનું ડિમોલેશન થયું નથી, જેથી નવનિર્મિત હોસ્પિટલની કામગીરી આગળ વધતી જ નથી.
અને આપણે તાલાળા તાલુકામાં જ્યાં સરકારી હોસ્પિટલ છે, બરોબર, એના ભલે ડોક્ટરો સારા છે, પણ જે આ બાંધકામ છે ને એને નબળું છે. અટાણે હાલાકી એવી છે કે આ ગાબડા પડી ગયા છે, તોય છતાં કોઈ ધ્યાન ન દે. તો આ તાત્કાલિક ધોરણે આ નિર્ણય લેવો જોઈએ, કારણ કે અટાણે માથે ચોમાસું આવે, કારણ કે તમે ઉપર ગાબડા જોવો તો તમને વિચાર થાય, આપણે અંદર ઘરી તો બીક લાગે છે.
હવે વૈકલ્પિક વ્યવસ્થાની અંદર અમારા સંપૂર્ણ પ્રયત્ન છે. અમારા નગરપાલિકાના એક હોલની અંદર અમે ઘણું બધું ટ્રાન્સફર પણ આપ્યું છે. બાકીનું બિલ્ડિંગ છે અમારા નગરપાલિકાનું પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ છે, એમાં ક્યાંય ને ક્યાંય અધિકારીઓ સાથે કચવાટ ચાલી રહ્યો છે કે ત્યાં બાળકો નથી પણ સ્કૂલ ચાલુ રાખી છે. કલેક્ટરને મેં રજૂઆત કરી છે કે આ બિલ્ડિંગ વહેલીમાં વહેલી તકે ખાલી થાય તો અમે સિવિલ હોસ્પિટલને આ બિલ્ડિંગ ઉપયોગ માટે આપી શકીએ.
ગીરના પાટનગર તાલાળા ખાતે આવેલી સરકારી રેફરલ હોસ્પિટલમાં અસુવિધાનો પાર નથી. ખાસ કરીને જર્જરિત હોસ્પિટલમાં દર્દીઓ જીવના જોખમે સારવાર લઈ રહ્યા છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે આ હોસ્પિટલના પ્રસૂતા ગૃહના દ્રશ્ય છે. આપ જોઈ શકો છો, છત ઉપરથી પોપડા પડે એવી સ્થિતિ છે. અતિ જર્જરિત હાલતમાં આ પ્રસૂતા
હોસ્પિટલ થોડીક ખરાબ છે, એની હિસાબે બીજી ક્યાંક નવી બની જાય એ માટે કામ થાય તો સરસ લાગે, નકર અહીંના સ્ટાફ બાફ સરસ છે, બધે કઈ ડોક્ટરમાં કઈ પ્રોબ્લેમ નથી. હોસ્પિટલ સારી બની જાય ને એવી અપેક્ષા છે.
શું કહેશો, હોસ્પિટલ સારી બને એવી વાત છે, ખાસ કરીને સારવાર તો સારી મળે છે પરંતુ સુવિધાનો અભાવ છે, શું આખો મુદ્દો?
જોવા જઈએ તો 45 ગામની આરોગ્ય સેવા માટે જે આ હોસ્પિટલ છે, 6 મહિના પહેલા અહીંયા મિટિંગ થઈ હતી. આપણા સાંસદ શ્રી રાજેશભાઈ, આપણા ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ તથા સામાજિક અગ્રણીઓ, તાલાળાથી નગરપાલિકાના સભ્યો, ત્યારે નિર્ણય લીધો હતો કે જ્યારે પણ નવી હોસ્પિટલનું બાંધકામ, નવનિર્મિત હોસ્પિટલ બાંધકામ ચાલુ થાય તો આને સ્થળાંતર કરવાની વૈકલ્પિક હોસ્પિટલ
છે. તંત્ર વહેલી તકે જાગી અને દર્દીઓની વહારે આવે તેવી વિનંતી કરી રહ્યા છે. રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ, ગીર સોમનાથ.